મિત્રો, ઘણીવાર એવું થાય છે કે બધું જ બરાબર ચાલતું હોય, કોઈ problem નથી, છતાંય મનની અંદર uneasiness રહે છે. મતલબ મનની અંદર એમ કંઈક લાગે કે કંઈક ઘટે છે, કંઈક ઘટે છે, કંઈક ખૂટે છે, કંઈક ખૂટે છે, અથવા તો કંઈક ખાલીપણું લાગે છે. કોઈ problem નથી છતાંય આવું થાય છે. તમારી સાથે પણ આવું કોઈ કોઈ લોકોને આવું થતું હશે. આવું કેમ થાય છે? કારણ કે આ જે થયું એની અંદર તમારું માઇન્ડ અત્યારે કોઈ પણ problem solve કરવાનો નથી, અથવા તો કોઈ એવી સમસ્યા નથી કે જેને સોલ્વ કરવી પડે. પણ ભૂતકાળની અંદર તમે એવી કઠિન પરિસ્થિતિમાંથી પસાર થયા છો અને એ કઠિન પરિસ્થિતિમાંથી પસાર થવાથી તમારું માઇન્ડ એ શું કરે છે? તમારું માઇન્ડ એને સોલ્યુશન શોધવા માટે મથે છે અને એને ઘણા બધા સોલ્યુશન પણ લાવ્યા અને એમાંથી બહાર નીકળી ગયું. હવે બહાર નીકળી ગયું પછી તો હવે કોઈ problem રહ્યો નથી. હવે કોઈ problem નહીં નથી, એને શું લાગે છે? ખાલીપો લાગે છે. હવે આ કંઈ problem ના કહેવાય, આવું થવું એ સહજ છે. કારણ કે અત્યાર સુધી તમે જે ફેસ કરતા હતા એ ફેસ કરવાનું બંધ થઈ ગયું, પણ માઇન્ડની અંદર જે હેબિટ બની ગઈ છે એ હેબિટ નથી ગઈ. તમારો problem જતો રહ્યો, પણ હેબિટ ત્યાં ને ત્યાં છે. હવે જ્યારે problem જતો રહીએ અને હેબિટ ત્યાં ને ત્યાં રહીએ તો શું થાય? ઘણીવાર આપણને એમ થાય કે કંઈક હજુ લોચો છે, હજુ કંઈક ગડબડ લાગે છે, હજુ જોઈએ એવી મજા નથી આવતી, હજુ કંઈક ને કંઈક હોય તો કંઈક. તો પછી શું કરે ખબર? માઇન્ડ problem શોધે, ના હોય ને તો એવા problem ક્રિએટ કરે અને ક્રિએટ કરે પછી એને શોધવા મથે, એનું સોલ્યુશન શોધવા મથે. હવે આ જે સોલ્યુશન શોધવા મથે, આ જે બિઝી રહેવું એ ડિસ્ટ્રક્શન છે. ખરેખર આ રીતે બિઝી રહેવું એ સારી વાત નથી. આમ બિઝી રહેવું એ સારું છે, પોઝિટિવ સાઈડ, પણ આવી રીતે ખાલીપો દૂર કરવા માટે આપણે કંઈક ને કંઈક શોધીએ અને પછી બીજી રહીએ તો આ બિઝીનેસ એ ડિસ્ટ્રક્શન છે. હવે આવું થાય ત્યારે આપણે શું વિચારીએ કે હું શું કરું, આવું કેમ થાય, મારી સાથે જ આવું કેમ થાય, બધું જ બરાબર છે છતાંય કેમ મને શાંતિ નથી મળતી? એકચ્યુઅલ આ શાંતિ જે છે અથવા શાંતિની જે શોધ છે, કોઈ એક સમયે જે બિલકુલ શાંતિ હતી એ તમને યાદ આવે કે ખરેખર શાંતિ આને કહેવાય, આ તમને યાદ આવે. હવે ખરેખર શાંતિ આને કહેવાય એ યાદ આવ્યું, પણ ત્યાં પહોંચાતું નથી, એ શાંતિ મળતી નથી, અથવા એ ટાઈપનું આપણને કહેવાય ને કે એમ રિલેક્સેશન એ આપણે ફીલ નથી કરતા. તો આને કંઈ મોટો problem ગણીએ કે આ તમારી વીકનેસ છે કે અથવા તો કંઈ ઓવર થિંકિંગ, એ કાંઈ જ નથી.
જૂની હેબિટ છે એને આપણે ભૂલવાની છે. હવે એ કેવી રીતે ભૂલી શકાય? તો જૂની હેબિટને ભૂલવા માટે એક સમય એવો હતો કે તમે ઓવર થિંકિંગ અથવા તો પ્રેશરમાં કાઢ્યો. એક સમય એવો હતો કે તમે ગમે તેમ કરીને એમાંથી બહાર નીકળ્યા. હવે એ માઇન્ડને યાદ રહી ગયું છે, એ દૂર કરવા માટે શું કરવાનું? તો કે એ દૂર કરવા માટે માઇન્ડને હવે મારે રિલેક્સ થવું છે, હવે મને રિલેક્સની જરૂર છે, આવું પરમિશન આપવાની જરૂર છે. કોની જરૂર છે? માઇન્ડ પરમિશન માગે છે શાંત થવા માટે. થોડું અજુગતું લાગે તમને, પણ આ રિયલ છે કે માઇન્ડને શું લાગે કે મને શાંતિ જોઈએ છે, અને શાંતિ માટે તમારે શું આપવું પડશે? પરમિશન ખાલી કે યસ, હું શાંત થવા માંગુ છું. આ જે ફિક્સ માઇન્ડ છે એ ફિક્સ માઇન્ડને, લોક માઇન્ડ છે એ લોક માઇન્ડને તોડી અને તમારે શું કહેવાનું છે ને, મને શાંતિ જોઈએ છે, હું આ થવા માંગુ છું, આવું કહેશો એટલે ધીરે ધીરે તમારું માઇન્ડ એ તમારી વાત સ્વીકારશે. અને જો તમે બિઝીનેસ શોધશો તો ડિસ્ટ્રક્શન ઊભું થશે, ફરી પાછી નવા પ્રોબ્લેમ, નવી સમસ્યા, નવી જટિલતામાંથી ફરી પાછું માઇન્ડ સોલ્યુશન શોધશે, આ ચક્કર ચાલ્યા જ કરશે. તો આ ચક્કરમાંથી બહાર નીકળવા માટે મને ફક્ત માઇન્ડને નાનકડી વાત કહેવાની છે, I want to peace, મને પીસ જોઈએ છે, મને શાંતિ જોઈએ છે, આઈ કામનેસમાં મને ઇન્ટરેસ્ટ છે, આ કહેશો એટલે આવી તમે પરમિશન આપો એટલે માઇન્ડ એ શોધવાનું શરૂ કરશે. જો તમને આ video સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં uneasy લખો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપણે અહીંયા મનને કંટ્રોલ કરવા માટે મળતા નથી, મનને સમજીએ છીએ અને એક ડાયરેક્શન આપીએ છીએ. Thank you very much.